રાજકોટ ઘટના બાદ વડોદરામાં પણ વડોદરા ફાયર બ્રિગેડ અને કોર્પોરેશન ટાઉન પ્લાનિંગ વિભાગ દ્વારા શહેરની અલગ અલગ હાઈરાઇઝ બિલ્ડિંગ કે શોપિંગ સેન્ટરોમાં ફાયર એનઓસી કે ફાયર સેફ્ટીના સાધનો ન હોવાને કારણે દરેક જગ્યા ઉપર સીલ મારવાની કામગીરી યથાવત રહી. રાજકોટ ઘટના બાદ વડોદરામાં પણ વડોદરા ફાયર બ્રિગેડ અને કોર્પોરેશન ટાઉન પ્લાનિંગ વિભાગ દ્વારા શહેરની અલગ અલગ હાઈરાઇઝ બિલ્ડિંગ કે શોપિંગ સેન્ટરોમાં ફાયર એનઓસી કે ફાયર સેફ્ટીના સાધનો ન હોવાને કારણે દરેક જગ્યા ઉપર સીલ મારવાની કામગીરી યથાવત રહી છે. ત્યારે આજે દાંડિયા બજાર મધ્યવર્તી સ્કૂલ પાસે આવેલ સિટી હબ નામક હાઈરાઇઝ બિલ્ડિંગ આવેલી છે, ત્યાં ફાયર સેફ્ટી સર્ટિફિકેટ ન હોવાને કારણે લગભગ ચાલીસથી પચાસ દુકાનોને સીલ મારવામાં આવ્યું છે.
દાંડિયા બજાર વિસ્તારમાં સિટી હબ કરીને એક હાઈરાઇઝ કોમ્પ્લેક્સ આવેલ છે. તેમાં ફાયર સેફ્ટી સર્ટિફિકેટ ના હોવાથી તેઓના બિલ્ડિંગના જે કોમર્શિયલ એક્ટિવિટી ચાલતી હતી તે બંધ કરવામાં આવેલી છે. અત્યારે અંદાજિત ચાલીસથી પચાસ દુકાનો લાગી રહી છે અને જેમાં જે ચાલુ હતી તેઓને અત્યારે સીલ મારેલી છે.
કેટલી દુકાનોને સીલ મારી?
અને
હવે આવનાર દિવસોમાં મતલબ આ આ બિલ્ડિંગમાં ખાલી નીચે છે કે બીજું ઉપર કોઈ જગ્યા છે?
ઉપર રેસિડેન્શિયલ છે, પણ અત્યારે વપરાશ રેસિડેન્શિયલ તરીકે થતો નથી. જે કોમર્શિયલ બિલ્ડિંગ ચાલુ હતી તેઓને સીલ મારવામાં આવેલ છે અત્યારે.
સાહેબ, આપકા?
Harshvardhan Khuva, station fire officer.
Govindrao મધ્ય સ્કૂલની બાજુમાં સિટી હબ જે એપાર્ટમેન્ટ છે એ ઓક્યુપેશન સર્ટિફિકેટ અને ફાયર ફાઇનલ એનઓસી અને ફાયર સેફ્ટીના અનુસંધાને આજે અમે સીલ કરેલું છે.
કેટલી દુકાનોને સીલ કરવામાં આવી?
અંદાજે દુકાન નીચે હશે વીસ પચીસની દુકાન, ઉપર તેર ચૌદ દુકાનો સીલ કરેલી છે અંદાજે છે.
દુકાનો.
છેલ્લે આંકડો તમને આપીશ.